તો ખંભાળિયામાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. ખંભાળિયા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં તેજ પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. મેઘરાજાની તોફાની બેટિંગથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. વહેલી સવારે ચારથી છ વાગ્યા સુધીમાં બે ઇંચથી વધુ વરસાદ થયો. ખંભાળિયા પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મગફળી, કપાસ સહિતના પાકને વરસાદથી નવું જીવન પણ મળ્યું છે. તો અરવલ્લીના ધનસુરામાં પણ ધોધમાર વરસાદના અહેવાલ આવી રહ્યા છે. ભારે વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. જનતાનગરના પચાસ જેટલા મકાનમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા. મકાનમાંથી નદીની જેમ પાણી વહેતા પણ જોવા મળ્યા. એકસો પચાસથી વધુ લોકોને સ્થળાંતર કરવાની કવાયત હાથ ધરાઈ હતી. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં વ્યવસ્થા કરાઈ છે. સ્થાનિક લોકોને સમજાવીને સ્થળાંતર કરાવવામાં આવ્યું. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી ગયા હતા. ઉપરવાસમાં વધુ વરસાદથી હજુ પણ જોખમ તોડાઈ રહ્યું છે.
જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર એકની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
આગોતરું આયોજન કરવા છતાં પણ એક સાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે.
ધનસુરામાં ભારે વરસાદના પગલે શાળાઓમાં અઢી ફૂટ પાણી ભરાયા છે. સાથે જ જે પચાસથી વધુ મકાનો છે જનતાનગર વિસ્તારના, ત્યાં પાણી ભરાયા છે. લોકોને અહીંથી સ્થળાંતર કરવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ હજુ પણ જોવા મળી રહ્યો છે. તમને દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે મકાનોમાં નદી જેવો માહોલ છે, પાણી મકાનોમાં થઈ અને બહાર નીકળી રહ્યા છે. અહીંના જે દ્રશ્યો તમને બતાવીશ કે જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે મકાનમાંથી પાણી બહાર નીકળી રહ્યા છે, જાણે કે મકાનને જ નદી બનાવી દીધી, રસ્તો બનાવી દીધો છે પાણીએ. એટલે કે જે પ્રકારે વરસાદી પાણી અહીં આવી રહ્યું છે જનતાનગરમાં, જનતાનગરમાં એકસો પચાસથી વધુ મકાનો છે જેમને સ્થળાંતર કરવા માટે ગ્રામ પંચાયત ધનસુરા દ્વારા કહી દેવામાં આવ્યું છે. તલાટી અહીં પહોંચ્યા છે, ટીડીઓ મામલતદાર અહીં પહોંચ્યા છે અને તેમના દ્વારા જે આપ જોઈ શકો છો આ રસોડું છે ગરીબ ઘરનું, કે આજે રસોડું બની શક્યું નથી. શું જમવું, શું ખાવું એવા પ્રશ્નો અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે જે પ્રકારે સમય થયો છે જમવાનો અને આ સંજોગોમાં તેમનો માલ સામાન અહીં પલળી રહ્યો છે અને જે પ્રકારે ધોધમાર વરસાદ વરસવાના કારણે લગભગ ચાર ઇંચ વરસાદ માત્ર એક કલાકમાં અને ધનસુરાની હાલત ખૂબ દયનીય બની છે. આ સિવાય શક્તિનગર હોય, આ તમામ જે જવાહર બજાર હોય, આ ત્યાં શ્રમિક પરિવાર સૌથી વધુ જે તકલીફમાં છે, ગરીબ પરિવારો કે જેઓ રોજનું ખાઈને રોજ જીવી રહ્યા છે, અહીંને લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા તેમને અહીંથી હટવા માટે અપીલ કરવામાં આવે છે. અહીં વ્યક્તિ છે, મહિલા છે, બેન કેવી તકલીફ છે? આજે જમવાનું બનાવ્યું કેવું છે?
આ તકલીફ છે સાહેબ. ના સાહેબ, ચો બેવા જગ્યા નહીં સાહેબ, તો જમવા બનાવવાનું કે. હા હા, ઘરમાં અમે ત્રણ જણા છે, મારા બાબો છે, મારા ભાઈ છે, હું છે.
ઘરમાં ઘરમાં કેટલો જણ છે અત્યારે?
હા, આ બે હીરેલા હો.
આ પાણી આવ્યું એ વખતે વધારે, એ વખતે ઘરમાંથી નીકળી ગયું, કેવું નુકસાન થયું?
શું કરીએ? હા હા, લુસકા તો બધા વાહન જતી રહેતા ને સાહેબ.
હા
આ કુકડાનો બચ્ચો હતો તો એ સાહેબ આ પક્ષી નતા કે
હા હા ચોક્કસથી આ બતાવી રહ્યા છે જે પ્રકારે તેમને નુકસાન થઈ રહ્યું છે અને ખાસ કરીને મહિલા છે જેઓ ઘર ચલાવી રહ્યા છે.
હા, આ પક્ષી. હા, તાને.
આજે ઘરમાં રસોડું બની નથી શક્યું કારણ કે જે વરસાદે જોર બતાવ્યું. ગરીબ પરિવારો છે, ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર અહીં પહોંચ્યું છે, તેમને અહીં ખસેડવા કર્યું છે. તંત્ર આવ્યું છે એમ કહે છે કે ભાઈ અહીંથી ખસેડી જાઓ, પ્રાથમિક શાળા નંબર એકમાં જાઓ. જશો તમે?
હા, જઈએ સાહેબ, તને શું કરી આવા પડી માં પક્ષીઓના પક્ષીને મેલીને તો જઈએ.
હા, તંત્રની અપીલ માનજો અને સુરક્ષિત જગ્યાએ ખસેડાવજો. News eighteen Gujarati પણ અપીલ કર્યું છે લોકોને કે અહીંથી ખસી જાય, કારણ કે જે પ્રકારે અમૃત સરોવર આવેલું છે ત્યાં પાણી વધી રહ્યું છે, એટલે કે આ સંજોગોમાં જોખમ છે, ત્યારે આ સંજોગોમાં લોકો અહીંથી ખસેડી તેવી વિનંતી ન્યૂઝ એટીન પણ કરી રહ્યું છે તંત્રની સાથે. ચોક્કસથી ખૂબ સ્થિતિ દયનીય લોકોની બની છે.
વડોદરામાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. Dabhoi Vadodara road, Rajli crossing road પર ઢાઢરના પાણી ભરાયા છે. નદીના પાણી ફરી વળતા લોકોને ખૂબ જ હાલાકી છે. ઉપરવાસમાં વધુ વરસાદને પગલે ઢાઢર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે, જેના પગલે વાહન ચાલકોને પણ અહીંયા તકલીફ પડી રહી છે. તો વડોદરાના વાઘોડિયાથી પણ તસવીર આવી રહી છે. વાઘોડિયામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. વરસાદી પાણી ઓસર્યા નથી તે પહેલા ફરીથી વરસાદ તાલુકાના અનેક ગામની સ્થિતિ કથળે તેવી સંભાવના દેખાઈ રહી છે. વાઘોડિયાના અનેક માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં સ્થિતિ હજુ પણ કફોડી દેખાઈ રહી છે. હવે વાત મધ્યપ્રદેશની. મધ્યપ્રદેશના ધારના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ છે અને તેના કારણે નદી નાળાઓ પણ છલકાયા છે. આ દરમિયાન ધારના ગંધવાનીમાં એક વિચિત્ર ઘટના જોવા મળી, જ્યાં એક નશામાં ધૂત યુવક છલકાતી ગંધર્વ નદીના પુલ પર ચાલ્યો ગયો અને એ જોરદાર પ્રવાહમાં તણાઈ ગયો. સદનસીબે યુવક નદીમાંથી તરીને બહાર નીકળી ગયો અને કોઈક રીતે તેનો જીવ બચી ગયો. મધ્યપ્રદેશના ધારથી આ તસવીરો આવી રહી છે. ઘણા વિસ્તારોમાં અહીંયા ભારે વરસાદ છે ત્યારે ગંધર્વ નદીના પુલ પરથી આ વ્યક્તિ જે છે એ પસાર થતો જોઈ શકાય છે અને ત્યારબાદ તે તણાઈ રહ્યો હતો. જોકે તેનો જીવ બચી ગયો છે, તે તેમાંથી તરીને અને બહાર નીકળી ગયો અને સફળ રહ્યો જીવ બચાવવામાં. હવે બીજી તસવીર મધ્યપ્રદેશના ઉજ્જૈનથી છે. ઉજ્જૈન જિલ્લામાં સતત વરસાદને કારણે નદી અને નાળા છલકાઈ રહ્યા છે. ખાચરોદના નંદયાસી ગામમાં બાગેડી નદીનો પુલ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયો છે. ગુરુવારે એક નશામાં ધૂત વાહન ચાલકે બધી ચેતવણીઓને અવગણીને પોતાની કારમાં પુલ પાર કરવાનો પ્રયાસ કર્યો. ગામ લોકોએ તેને રોકવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તેણે સાંભળ્યું નહીં. થોડી જ વારમાં આ કાર તણાવા લાગી અને ઝાડીઓમાં ફસાઈ ગઈ. ગામ લોકોએ હિંમત બતાવી અને કાર ચાલકને બહાર કાઢ્યો અને તેનો જીવ બચાવ્યો. આખી ઘટનાને કેમેરામાં કેદ કરી અને વિડીયો સોશિયલ મીડિયામાં હવે વાયરલ પણ થઈ રહ્યો છે.
તો મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓની સાથે ધારમાં સતત વરસાદ છે, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત છે. ધાર શહેરની સાથે તિરલા, રાજગઢ, સરદારપુર, કુક્ષી, દહી, મનાવર, ગંધવાની, ધરમપુરી, ધામનોદ, બદનાવર સહિતના ઘણા વિસ્તારોમાં સતત ભારે વરસાદ થઈ રહ્યો છે અને કારણે આ વિસ્તારની નદીઓ અને નાળાઓ પણ છલકાયા છે. ધારના દેવીજી તળાવ સહિત લગભગ તમામ તળાવો છલકાઈ ગયા છે. ઘણી જગ્યાએ લોકો પોતાના જીવના જોખમે નદીઓ અને નાળાઓના છલકાના છલકાવાના કારણે પુલો પાર કરતા દેખાઈ રહ્યા છે. હવે મધ્યપ્રદેશના મોરેનાથી તસવીર આવી રહી છે. છેલ્લા બે દિવસથી સતત પડી રહેલા વરસાદને કારણે અહીંયા નદીઓ બે કાંઠે છે. કુંવરી નદીના કિલ્લા પર પાણીનું સ્તર ત્રણ ફૂટ ઉપર પહોંચ્યું અને ત્રણ ફૂટ પાણીમાં ટ્રેક્ટર ટ્રોલી વડે કિલ્લાને પાર કરવાનો પ્રયાસ નિષ્ફળ ગયો. કોઝવેની વચ્ચે તીજ વહાણ જોઈને ટ્રેક્ટર ચાલક ગભરાઈ ગયો. ટ્રેક્ટર વચ્ચે જ અટકી ગયું અને ટ્રોલીમાં સવાર લોકોએ કૂદીને પોતાનો જીવ બચાવ્યો. નજીકના ગ્રામજનોની મદદથી બધાને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા. જેસીબીની મદદથી ગ્રામજનોએ ટ્રેક્ટર ટ્રોલી પણ નદીમાંથી બહાર કાઢી. તો ઉજ્જૈનમાં હવામાન બદલાયું છે. અચાનક ભારે વરસાદ શરૂ થયો છે. લગભગ એક કલાક સુધી ભારે વરસાદ તૂટી પડ્યો અને તેના કારણે શહેરના ઘણા નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબ્યા. ભારે વરસાદ બાદ શહેરના મુખ્ય ક્રોસિંગ અને કોલોનીઓમાં પાણી ભરાઈ ગયા. નાઈ સડક, ચામુંડા ચોરાહા, કેડી ગેટ અને એટલાસ ચોરાહા અને ફ્રીગંજ વિસ્તારના રસ્તાઓ પર ડ્રેનેજમાં અવરોધ સર્જાવાના કારણે દોઢ ફૂટ સુધી પાણી ભરાયા. રાહદારીઓ અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. તો મધ્યપ્રદેશના અનેક જિલ્લાઓમાં આ પ્રકારની સ્થિતિ છે. હવે રતલામથી પણ તસવીર આવી રહી છે. રતલામમાં બીજા દિવસે મોડી સાંજથી મુશળધાર વરસાદ ચાલુ છે. પરિસ્થિતિ એવી છે કે રેલવે ટ્રેક પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. પ્લેટફોર્મ નંબર ચાર અને પ્લેટફોર્મ નંબર પાંચના ટ્રેક પાણીમાં ડૂબી ગયા. દિલ્હી મુંબઈ રૂટ પરની મહત્વપૂર્ણ ટ્રેનોને અન્ય પ્લેટફોર્મ પરથી હટાવવામાં આવી રહી છે. પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર રેલવે માટે સમસ્યા બની ગઈ છે અને પાણી ભરાવાના કારણે ઘણી ટ્રેનો મોડી ચાલી રહી છે. તો રતલામથી આ તસવીર અને ત્યારબાદ હવે હિમાચલના દ્રશ્યો પણ આપને બતાવીએ. હિમાચલ પ્રદેશના ચંબાના ભરમોરમાં ફસાયેલા યાત્રાળુઓને બચાવવાનું કામ થયું. બીજા દિવસે પણ આ કામ ચાલુ છે. આજે આ યાત્રીઓ શ્રી મહિમણેશ મણિમણેશ મણિમહેશ યાત્રા પર હતા અને અત્યાર સુધીમાં હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાંથી શ્રી મણિમહેશ યાત્રા પર ગયેલા પાંચસો ને સત્યાવીસ યાત્રાળુઓને ભારતીય વાયુસેના દ્વારા એરલિફ્ટ કરવામાં આવ્યા. મણિમહેશ ભરમોરમાં ફસાયેલા લોકોને ભારતીય વાયુસેનાના ચિનુક હેલિકોપ્ટર દ્વારા બચાવવામાં આવ્યા.
અન્ય સમાચારો તરફ નજર કરીએ. મહારાષ્ટ્રના ભીવંડીમાં મોટી આગની ઘટના બની છે. રંગ બનાવતી ફેક્ટરીમાં મોટી આગ લાગી. બે માળની ફેક્ટરીમાં આગ સંપૂર્ણપણે ફેલાઈ ગઈ હતી. કોઈ ઘાયલ થયા નથી કે કોઈ ફસાયા હોવાની હાલ માહિતી નથી. આગ બુઝાવવા માટે ફાયર બ્રિગેડના પ્રયાસો તેજ થયા છે. તમે તસવીરોમાં જોઈ શકો છો કે આ ફેક્ટરીમાં બે માળની આ ફેક્ટરી છે અને સંપૂર્ણપણે આગની લપેટમાં આવી ગઈ છે આખી ફેક્ટરી. બંને માળ જે છે એ આગની લપેટમાં આવી ગયા છે. કારણ શું છે આગ લાગવાનું તે સામે આવી શક્યું નથી. જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી. આગ બુઝાવવા માટે ફાયર બ્રિગેડની ટીમો અહીંયા ત્વરિત ધોરણે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી તેજ કરવામાં આવી. મહીસાગરમાં તાત્રોલી હાઇડ્રો પાવર હાઉસમાં પાંચ લોકો તણાયાનો જે મામલો હતો, ગત રાત્રિ દરમિયાન ત્રણ મૃતદેહ મળી આવ્યા. બીજા દિવસે સતત શોધખોળ બાદ મૃતદેહ મળ્યા છે. મૃતદેહો હાઇડ્રો પાવરની અંદર આવેલ ટર્બાઇનમાં ફસાયા હતા. વહીવટી તંત્ર પણ સતત બે દિવસથી ખડે પગે છે. એનડીઆરએફ ટીમ દ્વારા રોબોટની મદદથી પાણીની અંદરથી મૃતદેહો શોધી કાઢ્યા. તંત્ર દ્વારા પરિવારજનોને જાણ કરવામાં આવી. ત્રણ મૃતદેહોને પીએમ અર્થે લુણાવાડા કોટેજ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. અન્ય બે મૃતદેહોની શોધખોળ હજુ પણ ચાલુ છે. હાલ ચાર મૃતદેહો જે છે એ મળી આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, મહીસાગરથી સંવાદદાતા મિતેશ ભાટિયા જોડાયા છે. મિતેશ, હજુ કેટલા મૃતદેહો મળવાના બાકી છે અથવા તો કેટલા લોકો લાપતા છે?
જી બિલકુલથી પંકજ, જો વાત કરવામાં આવે તો તે જે હાઇડ્રો પાવર સ્ટેશન આવેલું છે ત્યાં મજૂરો છે તે કામ કરતા હતા. અચાનક જ જે પાણી આવી જવાની ઘટનાને લઈને અત્યારે જે તણાયા હતા, આજે ચાલીસ ચાલીસ કલાક બાદ જે ચાર મૃતદેહો છે તે મળી ચૂક્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો આ મોત પાછળ જવાબદાર કોણ, તંત્ર શું કાર્યવાહી કરે છે તે પણ એક સવાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ગત રાત્રિના રોજ જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે અને મુખ્ય મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, તેમને પણ સ્થળની મુલાકાત લીધી હતી અને તમામ જે ઘટના છે તેને તલસ્પર્શી તપાસના પણ આદેશ આપ્યા છે. અને તેમણે જણાવ્યું હતું કે જે પાણી છોડવામાં આવે છે કડાણા ડેમમાંથી તે કર્મચારીઓને અને સુપરવાઇઝરોને જણાવવામાં આવ્યું હતું, છતાં પણ તેમને મજૂર વર્ગ જે કુવાની અંદર હાઇડ્રો પાવરની અંદર કામ કરી રહેલા સોળ થી સત્તર મજૂરોને જાણ કરવામાં ન આવી હતી અને અચાનક જ જે બોમ્બ ફૂટ્યો તેવો વિસ્ફોટ થયો હતો અને વિસ્ફોટ બાદ જે દિવાલ અંદર ધરાશાયી થઈ હતી તેના લઈને નાસભાગ મચી હતી. લોકોને જે જીવ બચાવવો મુશ્કેલ બન્યો હતો. પાણી અંદર સો ફૂટથી પણ વધુ કુવાની અંદર પાણી ભરાઈ ગયું હતું અને કેટલાક લોકો જીવ બચાવી બહાર નીકળ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓ થઈ હતી અને પાંચ લોકો જે અંદર રહી ગયા હતા એ આજે ચાલીસ કલાક બાદ અત્યારે ચાર લોકોની ડેડ બોડી બહાર મળી છે અને હજુ પણ એક યુવાન છે કે જે તેની ડેડ બોડીની શોધખોળ છે તે હજુ ચાલુ છે.
જી જી મિતેશ, આભાર માહિતી આપવા માટે.
ગુજરાતમાં કુલ બે હજાર ત્રણસો કરોડના ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ કેસમાં એસઆઈટીની ટીમ દ્વારા આરોપી હર્ષિત જૈનને દુબઈથી લાવી તેની ધરપકડ કરાઈ. હર્ષિત જૈન પોતાના નેટવર્ક દ્વારા વિદેશમાંથી સમગ્ર રેકેટ ચલાવતો હતો. આ કેસમાં બે હજાર ત્રેવીસથી ચાલતી તપાસમાં અત્યાર સુધીમાં સાડત્રીસ આરોપી ઝડપાઈ ચૂક્યા છે અને ચારસો સાક્ષીઓના નિવેદન લેવાયા. સાથે જ એકસો ઓગણત્રીસ જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા. અત્યાર સુધીમાં રૂપિયા બે હજાર ત્રણસો કરોડના ગેરકાયદેસર વ્યવહારોનો પર્દાફાશ થયો. અન્ય ફરાર આરોપીઓ સામે લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી.
અલગ અલગ વ્યક્તિઓના નામે ખોટા ભાડા કરારો બનાવી તે ખોટા ભાડા કરારો અમદાવાદ શહેરમાંથી ગુમાસધારાનું લાયસન્સ મેળવી, આ ગુમાસધારાના જે લાયસન્સ મેળવ્યા પછી યુઝ કરી ખોટા દસ્તાવા દસ્તાવેજો બનાવતા હતા અને એ દસ્તાવેજોના આધારે જે છે જુદી જુદી કંપનીઓના સિમ કાર્ડ ખરીદતા હતા. આજે સિમ કાર્ડ ત્યાં સ્થળ ઉપરથી કબજા કરવામાં આવેલ હતા. આ ગેમ્બલિંગની અને ડબ્બા ટ્રેડિંગની ગતિવિધિઓ ચાલતી હતી અને આજે જે ગેમ્બલિંગના જે નાણાં છે એ જે અનધિકૃત રીતે મેળવેલા બેંક એકાઉન્ટમાં જમા થતા હતા. ધરપકડ કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન કુલ રૂપિયા તેઈસો જેટલા ટ્રાન્ઝેક્શન જે છે જુદા જુદા આવી આવા પ્રકારના ખાતામાં થયેલ હોવાનું તપાસમાં પ્રસ્થાપિત થયેલ છે.
બનાસકાંઠામાં એલસીબીએ સપાટો બોલાવ્યો. એક કરોડ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. રાજસ્થાનમાંથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતા વિદેશી દારૂના નેટવર્કનો એલસીબી પોલીસની ટીમે પર્દાફાશ કર્યો. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર જગાણા નજીકથી રાજસ્થાનથી કચ્છ જતી ટ્રક ઝડપી છવ્વીસ હજાર ચારસો ને સાહીઠ વિદેશી દારૂની બોટલો ઝડપી લેવાઈ. જિલ્લામાં સૌપ્રથમવાર એક કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપાયો છે. એલસીબી પોલીસે એક કરોડ બાવન લાખ તોતેર હજારથી રૂપિયાનો મુદ્દામાલ જે છે એ સાથે ટ્રક ચાલક અને ક્લીનરની પણ અટકાયત કરી છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લાના બંને શખ્સોની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં નવા એસપી પ્રશાંત સુંબેને આવ્યા બાદ પ્રથમવાર એક કરોડ ઉપરાંતના વિદેશી દારૂને પકડી પાડવામાં આવ્યો. અને હવે વાત અંબાજી મેળાની. બનાસકાંઠા જિલ્લાના ડીસાના સોળ વર્ષીય શૈલેષે માતાજી પાસે માનતા રાખી. માનતા પૂરી થતા શૈલેષ તેના ચાર મિત્રો સાથે આંખે પાટા બાંધીને ડીસાથી અંબાજી સુધી પગપાળા જઈ રહ્યો છે. તેના મિત્રો શૈલેષને બંને હાથ પકડીને પગપાળા અંબાજી લઈ જઈ રહ્યા છે. અનેક ભક્તો તેમની માનતા પૂર્ણ થતા મા અંબાના ધામ જઈને શીશ નમાવતા હોય છે.
જે ભક્તો હોય છે તે મા અંબેની માનતા રાખે છે અને જ્યારે માનતા પૂર્ણ થાય છે ત્યારે તેઓ પગપાળા ચાલતા અંબાજી પહોંચતા હોય છે. આપણી સાથે એક ડીસાના ભક્ત છે, તેમને પણ માનતા રાખી હતી અને યુવાનની માનતા પૂર્ણ થતા આ યુવાન હવે માના દર્શન કરવા માટે ડીસાથી ચાલતા અંબાજી જઈ રહ્યા છે. વાત કરશું તેમના જોડે, શું નામ છે, કેટલી ઉંમર છે તમારી અને ક્યારે માનતા રાખી હતી, હવે ક્યાં કેટલા સમયે પહોંચશો તે અંબાજી?
ઘણો મનતા તો આપણે બાર મહિના પહેલા રાખી હતી, મનતા મારી પૂરી થઈ ગઈ હતી. એટલે મારી સોળ વર્ષની ઉંમર હે, શૈલેષ નામ હે. ડીસાથી અમે રિયાળાથી નીકળ્યા હતા, એટલે આટલું જ આવતું.
કેટલા મિત્રો નીકળ્યા છો ડીસાથી અને કેટલો સમય થયો આ માનતા પૂર્ણ થયાને?
અમે ચાર જણા, ઈ ચાર જણા નીકળ્યા હતા સાંજે ને ઈ મનતા પૂરી થઈ અને ઘણો ચાર મહિને જેવું થયું હશે.
બીજા મિત્ર છે, એમના વાત કરશું એમના જોડે. તમે એમની સાથે ચાલી રહ્યા છો, માનતા ક્યારે એમની પૂરી થઈ અને આંખે એ પાટા બાંધ્યા છે એમને અને તમે એમને માના દર્શન કરવા લઈ જઈ રહ્યા છો?
માના દર્શન કરવા લઈ જઈ રહ્યા છે કે એમ કે એને માનતા પૂરી થઈ ગઈ છે, એટલે અમે એને લઈ જઈ રહ્યા છીએ અને અમે એના મિત્રો છીએ.
આ સોળ વર્ષનો જે યુવાન છે તેની માન્યતા પૂર્ણ થતા હવે આ જે યુવાન છે તે આંખે પાટા બાંધીને ચાલતો માના દર્શન કરવા અંબાજી જઈ રહ્યો છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
ભાદરવી પૂનમના પાવન અવસરે અંબાજી ધામે ભક્તો ઉમટી રહ્યા છે, ત્યારે જાણીતા અભિનેતા તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુંદરલાલ એટલે કે મયુર વાકાણી પણ પહોંચ્યા. પગપાળા પોતાની પત્ની હેમાલી સાથે અંબાજી પહોંચ્યા. બંને અંબાજીના જલિયાણ સેવા કેમ્પમાં વીઆઈપી નહીં પરંતુ સામાન્ય ભક્તની જેમ સેવા કરી. મયુર વાકાણીએ ભક્તોને ભોજન પીરસ્યું.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં પેટ પકડીને હસાવતા સુંદર કાકા અત્યારે લોકોને પેટ ભરીને જમાડતા નજરે પડી રહ્યા છે. સીધી જ વાત કરશું તેમના જોડે. શું કહેશો, દર વખતે તમે ટીવી પર આવીને લોકોને પેટ પકડીને હસાડો છો ને આજે પેટ ભરીને જમાડી રહ્યા છો?
જી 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 હું તો આ પ્રસાદ પીરસી રહ્યો છું. આ સૌથી પહેલા તો મારે આભાર માનવાનો છે મારા મિત્ર હિતેશભાઈ, દીપકભાઈ, જે અત્યારે આપણી સાથે છે, જે અઢાર વર્ષોથી આ જય જલ્યાણ સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને લગભગ એટલા જ વર્ષોથી હું પણ આ સેવા કેમ્પમાં આવી અને આવા ભાવિક ભક્તોની સેવાનો લાભ લઉં છું. આ બહુ મોટી વાત છે. આ બધા તપસ્વીઓ છે, આ બધા તપસ્વીઓ છે, એમના ચરણ ધોઈને આપણે પીવા જોઈએ. આ બધા તપસ્વીઓનો આવો નાનકડી નાનકડી ભક્તિ કરવાનો જે મોકો મને આપે છે એ બદલ મારા પરમ મિત્ર, મારા સ્નેહીજન એવા હિતેશભાઈ, દીપકભાઈ અને સમગ્ર જય જલ્યાણ સેવા કેમ્પનો હું ખૂબ ખૂબ આભારી છું કે આવા સમયે જે બહુ મોટો પર્વ કહેવાય આપણા માટે ભાદરવી પૂનમનો, અંબાજી પદમાળા જેટલા પણ યાત્રિકો જઈ રહ્યા છે અને એમની આવી રીતે પ્રસાદ પીરસીને જે સેવાનો મોકો મળ્યો છે એ બદલ મારી જાતની પણ હું ધન્યતા અનુભવું છું. અને ખરેખર આ એક બહુ જ અદ્ભુત અનન્ય અનુભવ છે. આવી રીતે આવા સેવા કેમ્પમાં આવું, અહીંયા પ્રસાદની પ્રસ્તુતિ કરવી અને પગપાળા માતાજીના મંદિર સુધી જવું, આ બધા અનન્ય અનુભવો છે. જીવનમાં આ રસાસ્વાદ લેવા જરૂરી છે.
આ હતા આપણી સાથે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર સુંદર કાકા. તેમનું કહેવું છે કે તેમને આ સેવાનો જે લાભ મળી રહ્યો છે તેથી તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.